નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલા જ ગુજરાત સરકારે મોટો દાવ રમી લીધો છે. ગાંધીનગર ખાતે મળેલી કેબિનેટ બેઠકમાં નવા તાલુકાઓની રચના માટેની ચર્ચા કરવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી કેબિનેટ બેઠકમાં કુલ 17 નવા તાલુકાની રચના માટેની સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે. જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીમાં યોજાનાર ચૂંટણીઓમાં આ નવા તાલુકાઓનો સમાવેશ કરવામાં આવી શકે છે. રાજ્ય મંત્રીમંડળે નાગરિકો, પ્રજાવર્ગો તેમજ પદાધિકારીઓની રજૂઆતોને ધ્યાને લઈને આ તાલુકાઓની રચના કરી છે. આ નિર્ણય સ્થાનિક સ્તરે શાસનને વધુ સરળ બનાવશે અને વહીવટીતંત્રની કાર્યક્ષમતામાં પણ સુધારો થવાની શક્યતા છે. એટલું જ નહીં, પરંતુ નવા તાલુકાઓ અસ્તિત્વમાં આવવાથી નાગરિકોને હવે સરકારી કામકાજ માટે દૂર જવું નહીં પડે, જેને પરિણામે સમય અને શક્તિ બંનેનો બચાવ પણ થશે. સરકારની આ કેબિનેટમાં અરવલ્લી જિલ્લાના ભિલોડા અને બાયડના તાલુકાઓને છૂટા પાડી ને હવે શામળાજી અને સાઠંબા તાલુકાની રચના કરવામાં આવી છે. પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજીને પણ તાલુકો જાહેર કરાતા લોકોમાં આનંદ ઉત્સવનું વાતાવરણ છવાઈ ગયું છે. શામળાજી વિષ્ણુ મંદિર ખાતે આજ રોજ સ્થાનિકોએ એકત્રિત થઈને સરકારના આ નિર્ણયને વધાવ્યો હતો.
ભારત માતા કી
શામળિયા ભગવાન
કી જય. આજે
બારંડા સાહેબ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
બારંડા સાહેબ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
ભૂપેન્દ્રભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ.
નરેન્દ્ર મોદી નરેન્દ્ર મોદી અમિત શાહ અમિત શાહ
જિંદાબાદ, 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 જિંદાબાદ. આજે શામળાજી વિસ્તારના પ્રજાજનોને ઘણા વર્ષો જૂની માગ હતી અને અહીંયા કાળિયા ઠાકોરજી બિરાજમાન છે, ત્યારે એમના સાનિધ્યની અંદર આ ઘણા વર્ષોની જૂની માંગ આ શામળાજી તાલુકો બનાવવામાં થઈ રહી છે. ત્યારે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આખી ટીમ અને સંગઠન પ્રમુખ CR પાટીલજી અને એમની આખી ટીમ અને માનનીય પ્રધાનમંત્રીજી, માનનીય અમિત શાહજીની કૃપાથી આ એક આદિવાસી વિસ્તારની અંદર નવો તાલુકો બન્યો છે, ત્યારે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આભાર પણ માનું છું. જ્યારે આ વિસ્તારની અંદર ઘણા ટાઈમથી ટ્રાઇબલ વિસ્તાર, આદિવાસી વિસ્તાર, એમને બહુ દૂર દૂરથી છેક ભિલોડા જવું પડતું હતું, ત્યારે આ વિસ્તારની ડિમાન્ડ સંતોષાતા આ પ્રજાજનોને હાલાકી ના ભોગવવી પડે એટલા માટે અહીંયા શામળાજી તાલુકો બનવા જઈ રહ્યો છે. અને આ ટૂંક સમયની અંદર આ વિસ્તાર અને આ પ્રજાજનોને આ વિસ્તારની અંદરથી જે વિકાસના કામો છે તે હરણફાળ ભરશે અને જેમ નાનો તાલુકો હોય તેમ તમામ છેવાડાના માનવી સુધી આપણે પહોંચી શકીએ એ માટેના તમામે તમામ પ્રયત્નો કરી રહ્યા છીએ. અને માનનીય પ્રધાનમંત્રીજી જ્યારે અત્યારે એમનો જન્મદિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે અહીંયા નવો તાલુકો આપણને આપ્યો છે, ત્યારે એમને ખૂબ ખૂબ લાખ લાખ અભિનંદન પાઠવું છું અને શુભેચ્છા પાઠવું છું કે દેશ અને વિદેશની આ કમાન એમના શિરે આવે અને એમ સંભાળે અને આખા વિશ્વનું નામ રોશન અમારા શામળાજી સાનિધ્ય, શામળાજી તાલુકો બનીને અમારા કાળિયા ઠાકોરજીનું નામ છેક વિદેશમાં પહોંચે એના માટે અમે પ્રયત્નો કરી રહ્યા છીએ. જ્યારે અહીંયા ગુજરાત સરકાર જ્યારે આ આટલા વિકાસના ઘણા બધા કામો કરાવી રહી છે ત્યારે આ વિસ્તારની અંદર, મારા વિસ્તારની અંદર લગભગ ભિલોડા અને મેઘરજની અંદર વિધાનસભા ક્ષેત્રની અંદર માતબર રકમ 1600 કરોડ રૂપિયા જેટલી માતબર રકમ આ વિકાસના કામ માટે માનનીય મુખ્યમંત્રીશ્રી અને એમની ટીમ અને પ્રદેશ સંગઠન એમની ટીમે એમને આપ્યા છે, ત્યારે એમને લાખ લાખ અભિનંદન પાઠવું છું. અને આવનાર સમય આ ભિલોડા અને મેઘરજ અને આ જે નવો તાલુકો બન્યો છે એ પ્રગતિના પંથે જાય, વિકાસના પંથે જાય એ માટે હું સરકારમાં અવિરતપણે કામ કરતો રહીશ. અને આ આશીર્વાદ આપ્યા છે અહીંયા ભિલોડા અને મેઘરજ તાલુકાના જે પ્રજાજનો છે, જે વોટરો છે, એમને આશીર્વાદ આપ્યા છે, એ આશીર્વાદ ક્યારેય એળે ના જાય. અને આ વિસ્તારની અંદર જ્યારે આ 1600 કરોડની પણ વધારે રકમ આપણે વિકાસના કામો લાવીશું એવી પ્રજાજનોને હું ખાતરી આપીશું અને મને આશીર્વાદ આપતા રહેશે એ માટે પણ એમને વિનંતી કરું છું. અને જ્યારે જ્યારે જરૂરિયાત ઊભી થાય ત્યારે આ ધારાસભ્ય પીસી બરંડાને યાદ કરશો, રાત હોય દિવસ હોય ગમે ત્યારે યાદ કરશો તો હું આપની સાથે ખભે ખભા મિલાવી અને હું આપની પડખે ઊભો રહીશ.
રાજ્ય સરકારના આ નિર્ણયને શામળાજીમાં ફટાકડા ફોડીને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. વર્ષોથી આ માંગ પડતર હતી અને રાજ્ય સરકાર દ્વારા હવે તેનો સ્વીકાર કરાતા શામળાજી તાલુકાની આજુબાજુના પૂર્વ પટ્ટાના સરહદી વિસ્તારના ગામડાઓને પણ મોટી રાહત થશે. એટલું જ નહીં, પરંતુ શામળાજી અને સાઠંબા આ બંને તાલુકાનો વિકાસ પૂર ઝડપે થશે એવો પણ આશાવાદ ભારતીય જનતા પાર્ટી અરવલ્લીના પૂર્વ પ્રમુખે વ્યક્ત કર્યો હતો.
આજરોજ નવરાત્રિના પવિત્ર પ્રસંગે ગુજરાત સરકારના યશસ્વી મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અરવલ્લી જિલ્લાના બે તાલુકાની જાહેરાત કરી છે. તે પૈકી શામળાજી તાલુકાની વર્ષો જૂની માગણી આ વિસ્તારના પ્રજાજનોની, રાજકીય આગેવાનોની, સહકારી આગેવાનોની રહેલી છે. તત્કાલીન મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલ વખતથી આ શામળાજી તાલુકા માટેની દરખાસ્ત કરવામાં આવેલી. ત્યારબાદ વિજયભાઈ રૂપાણી સાહેબ, તે પછી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને આપના દેશના સૌથી લોકપ્રિય વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી અને આપના યશસ્વી ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબની પ્રેરણાથી ગુજરાત સરકારે શામળાજી તાલુકાની જાહેરાત કરતો શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટ તરફથી અને ભારતીય જનતા પાર્ટી શામળાજી વતીથી એમનો હું
Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.